दूध सागर डेयरी के वार्षिक साधारण सभा का भव्य आयोजन किया गया बोहसा स्थित दूध सागर डेयरी परिसर में वार्षिक साधारण सभा का आयोजन किया गया जिसमें बड़ी संख्या में पशुपालकों के साथ साथ डेयरी के वरिष्ठ अधिकारी भी उपस्थित रहे इस अवसर पर दूध सागर डेयरी के चेयरमैन अशोक भाई चौधरी ने एक महत्वपूर्ण घोषणा करते हुए बताया कि डेयरी इस वर्ष पशुपालकों को चार करोड़ रुपए का मुनाफा वितरित करेगी यह घोषणा सभा में उपस्थित सभी लोगों के लिए उत्साहजनक रही चौधरी ने कहा कि यह मुनाफा पशुपालकों की कड़ी मेहनत और डेयरी की मजबूत व्यवस्था का परिणाम है વિશ્વાસ દલાયા કે ભવિષ્ય મેધસાગર ડેરી કિસાનો અને પશુપાલકોને મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધના સભા મળી હતી સાધના અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે મંડળીના હિત માટે લેવામાં આવ્યા દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ જાહેર કરતા હોઈએ છીએ એ અમારું ન્યામળ અસ્તિત્વમાં આવ્યું કે પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે પ્રતિ કિલો કેટલો ભાવ વધારો પ્રતિ કિલો ફેટ એ લગભગ એવરેજ તમે ભાવ ગણાવ નવસો ને બ્યાસી રૂપિયા જેટલો ભાવનો આખરી ભાવ થાય છે અને આ થકીનું જે આપણા પશુપાલકો છે મહેસાણા દૂધસાગર ડેરીના દીકરા એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દૂડા તરફથી સહાય મળવાની છે કયા પ્રકારની સહાય છે મેં કહ્યું પ્રમાણે દૂડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટેની એમાં એની અંદર જે પાછો વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે ચાપ કટર હોય ચાર લાવવા માટેની ટ્રોલી હોય મિલ્કિંગ મશીન હોય પશુઓને ગરમી વધુ પડતી હોય ઉપર ફુવારા મૂકવા પડે આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારે ચાલીસ ટકા કરી છે અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે તે રીતનું આજે કામ કર્યું છે આગામી વર્ષોમાં કેવું આયોજન છે આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડ સૂત્રોમાં આવ્યું એ પહેલાંના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો હતો આખા બ્રિજ એરિયામાં એક બહુમતી કે રાજ્યની અંદર ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાદા સ્વભાવ મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ આપીએ છીએ દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ પોસાય એવો થયો છે હવે અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ લીટર જેટલું વધ્યું છે તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે મારે આપણા માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોનું કહેવું છે તો પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે દૂધસાગર ડેરી પોતે લવાન આપવાની શરૂઆત કરી છે તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધસાગર ડેરી ખૂબ પ્રયત્ન કરી રહી છે સરકારી ઓડિટર દ્વારા ઓડિટ પહેલી ડેરી છે એટલે રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે શરૂ થયો છે પહેલી ડેરી કરાવી એની અંદર એવું છે કે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા એના કારણે આ વખતે સભા પણ થોડી લેટ થઈ પણ એ બે દિવસ પહેલાં ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે અમે પ્રથમ સાધારણ સભા કરી છે આવનાર દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સાધારણ સભાઓ પૂરી કરશે સરકારશ્રી દ્વારા રિપોર્ટમાં પારદર્શિતા આવે અને કરકસર ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ સમયની માંગ પ્રમાણે બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનારા દિવસો મળવાના છે